ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું લક્ષ્ય માત્ર ચૂંટણી જીતવું નથી, પણ ગામમાં વિકાસ, સ્વચ્છતા, યુવાનોને રોજગારી અને મહિલાઓ માટે સશક્ત નીતિનો અમલ લાવવી છે. થરાદ તાલુકાના ઘંટિયાળી ગામમાં બાબુ ભાટિયાએ સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી. વિકાસનો મચે મક્કમ સંકલ્પ. થરાદ તાલુકાના ઘંટિયાળી ગામમાં આગામી સરપંચની ચૂંટણી લઈને રાજકીય ગરમાવો વધતો જાય છે. ગામના જાણીતા યુવા નેતા અને સામાજિક કાર્યકર શ્રી બાબુભાઈ ભાટિયાએ આજે સરપંચ પદ માટે ચૂંટણી ફોર્મ નોંધાવતા રાજકીય વૃત્તિની ચર્ચા વિષય બન્યો છે. બાબુ ભાટિયા ગામના જૂના કટ્ટર કાર્યકર્તા ગણાય છે, જેમણે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામજનોના પ્રશ્નો ઉકેલવા માટે આગળની લાઇનમાં રહી કામગીરી કરી હતી. તેઓએ પત્રકારો સાથે વાતચીત કરીને જણાવ્યું હતું કે સ્થાનિક સ્તરે લોકોને મફતમાં પાણી, રસ્તાઓનું પુનર્નિર્માણ, શૌચાલય યોજના અને મહિલા સહાય જૂથો જેવા મુદ્દા માટે સતત પગલાં ભરતા રહે છે. તેમના કારણે ગામમાં યુવાનો એક જુસ્સો જોવા મળી રહ્યો છે. ગ્રામજનો તરફ વ્યાપક ટેકો. ભાટિયાની દાવેદારી બાદ ઘંટિયાળી ગામમાં તેઓ માટે વ્યાપક સમર્થન ઊભું થવા લાગ્યું છે. ગામના વડીલો તેમજ યુવાનો તેમના સંપર્કના અભિયાનમાં જોડાઈ રહ્યા છે. કેટલાક જૂથો તો જાહેરપણે તેમનું સમર્થન જાહેર કર્યું છે. આગામી દિવસોમાં બાબુ ભાટિયા ગ્રામ સફર કરીને લોકોના દરવાજા સુધી જઈને જનસંપર્ક અભિયાન ચલાવશે અને પોતાના વિઝનથી ગ્રામજનોને માહિતગાર કરશે. ગામ ગોકુળિયું બનાવવામાં આવશે. તેઓ પત્રકાર છે અને તેઓ તેમની પત્રકારિતા ગામ ઉપર ક્યારે કરી નથી. ગામના સુખ અને દુઃખમાં કાયમ માટે હંમેશા અગ્રસર રહ્યા છે. ગામની ઓળખ ગુજરાતભરમાં થશે તેવું ભાઈચારાની ભાવનાવાળું ગામ બનાવવાની ખેવના રાખે છે. ગામના ગ્રામજનોએ બાબુ કહે છે કે મારો મુખ્ય ઉદ્દેશ ગામનો વિકાસ અને પ્રગતિ તેમજ ગામના સૌ ગ્રામવાસીઓ હળીમળીને ભેગા થઈને ભાઈચારાની ભાવના અને એક સમથી રહે અને ગામમાં સુખાકારી રહે અને હેતુથી તેમણે ફોર્મ ભર્યું હતું અને સમગ્ર ગ્રામજનોને નમ્ર વિનંતી કરી છે કે તમારો અમૂલ્ય અને કિંમતી વોટ મને અપાવી અને વિજય બનાવશે તેવું ગ્રામજનોએ વિનંતી કરી હતી. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.
વાસીઓના આશીર્વાદથી આજરોજ મેં સરપંચ પદના ઉમેદવારી માટે ઉમેદવારી નોંધાવી છે. મારો મુખ્ય આદેશ ગામની પ્રગતિ, ગામનો વિકાસ અને ભાઈચારાથી સૌ હળીમળીને રહે એના માટે કરીને મેં સૌના આશીર્વાદ લઈ અને આજ રોજ ઘંટિયાળી ગ્રામ પંચાયતની ઉમેદવારી નોંધાવી છે. તો ખૂબ ખૂબ ગ્રામજનોનો આભાર.
ઘંટિયાળી ગામ પ્રજાને તમે શું સંદેશ આપવા માંગો છો?
ઘંટિયાળી ગામના સર્વ ગ્રામજનોને ઘંટિયાળી ગોકુળિયું ગામ બને, ઘંટિયાળીનો વિકાસ થાય અને ઘંટિયાળીની તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ હું મારા તન, મન અને ધનથી લાવી અને થરાદ તાલુકાનું એક નંબરનો નહીં પણ બને સમગ્ર ગુજરાત રાજ્યનું એક નંબરનું ગામ બને એવા પ્રયત્ન કરીશ.